નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગાલા સ્વા પોથીમાં વિષય ગણિત, ધોરણ 10, ચેપ્ટર નંબર 2 બહુપદીની અંદર અત્યાર સુધી પ્રશ્ન નંબર 1, 2 અને 3 પ્રશ્ન સુધી આપણે જોઈ લીધું છે. એના પછી પ્રશ્ન નંબર 4 છે તે જોઈશું, જેમાં પહેલો પ્રશ્ન છે કે દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ માઇનસ 12 એક્સ પ્લસ 20ના શૂન્યનો સરવાળો કેટલો થાય? આપણને માત્ર સૂત્ર આવડવા જોઈએ, શૂન્યનો સરવાળો કયો છે અને દ્વિઘાત બહુપદી, તો સૂત્ર શું થાય? માઇનસ બી અપોન એ. અહીંયા બી બરાબર શું થાય? અહીંયા એ બરાબર 1, બી બરાબર માઇનસ 12. તો અહીંયા શું થશે? માઇનસ બી છે, પણ બીની કિંમત પણ કેટલા છે? માઇનસ 12. એ બરાબર 1, માઇનસ માઇનસ કટ, એટલે કેટલા આવશે? 12 આવશે. જવાબ શું આવશે? 12. બીજો પ્રશ્ન છે, જો ત્રિઘાત બહુપદી એ એક્સનો ઘન પ્લસ બી એક્સનો વર્ગ પ્લસ સી એક્સ પ્લસ ડીના શૂન્ય પૈકી એક શૂન્ય હોય, એક શૂન્ય શૂન્ય હોય તો બાકીના બે શૂન્યનો ગુણાકાર કેટલો થાય? બરાબર છે. તો એક શૂન્ય તો શૂન્ય હોય તો બીજા બે શૂન્ય, તો બે શૂન્યના ગુણાકાર માટે સૂત્ર શું થશે? C upon A, C upon A. તો અહીંયા જવાબ આવશે સી અપોન એ. આ સૂત્ર છે સી અપોન એ. પ્રશ્ન નંબર 3, ત્રિઘાત બહુપદી એક્સનો ઘન પ્લસ 5 એક્સનો વર્ગ માઇનસ 2 એક્સ માઇનસ 24ના શૂન્યનો ગુણાકાર કેટલો થાય? તો શૂન્યનો ગુણાકાર એના માટે પણ સૂત્ર બનશે માઇનસ ડી અપોન એ. અહીંયા આ એ, બી, સી અને આ ડી છે, તો ડીની આગળ અહીંયા ડી બરાબર શું છે? માઇનસ 24. સૂત્ર છે આપણું માઇનસ ડી અપોન એ. તો માઇનસ ડી એટલે કેટલા છે? માઇનસ 24 છેદમાં એ એટલે શું થાય? એક જ છે અહીંયા, માઇનસ માઇનસ કટ થઈ જશે, માટે ડી અપોન એ બરાબર શું થઈ જાય અહીંયા? 24. જવાબ આવશે એનો 24. ત્યાર પછી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ 11 એક્સ પ્લસ 30ના શૂન્યનો સરવાળો કેટલો થાય? તો તેમ અહીંયા પણ સૂત્ર શું થઈ જાય? માઇનસ બી અપોન એ. અહીંયા બી બરાબર શું આવશે? 11. તો અહીંયા માઇનસ, આ માઇનસ છે એટલે માઇનસ મૂકીશું. બીની કિંમત 11, છેદમાં કાંઈ નથી એટલે શું કહેવાય? 1 બરાબર માઇનસ 11 જવાબ આવશે. ત્યાર પછી નેક્સ્ટ, એક્સનો વર્ગ માઇનસ 121ના શૂન્યના સરવાળો કેટલો થાય? અને શૂન્યનો સરવાળો શોધવાનો હોય તો અહીંયા એ બરાબર કેટલા છે? અહીંયા 1, બી બરાબર કંઈ નથી, શું કહેવાય? 0. અને સી બરાબર અહીંયા બીનું પદ જ નથી માટે 0 આવશે. અહીંયા જ્યારે સી બરાબર -121 છે. શૂન્યનો સરવાળો સૂત્ર શું તો બને? માઇનસ બી અપોન એ. કોઈ પદ નથી એટલે જવાબ આપણે સીધો ડાયરેક્ટ 0 લખી શકીએ છીએ, એમાં ગણતરી કરવાની જરૂર હોતી નથી મિત્રો. ચલો, ત્યારબાદ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ 5 કૌંસમાં એક્સનો વર્ગ કૌંસ પૂરો એનો પણ વર્ગ પ્લસ 7 એક્સ માઇનસ 9ની ઘાતે જણાવો. તો અહીંયા ઘાત જણાવવાની છે, અહીંયા 3 છે, અહીંયા ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર થાય, 2 દુ 4. તો આ બહુપદીની ઘાત કેટલી થશે? 4. પ્રશ્ન નંબર 7, બહુપદી પી ઓફ એક્સ બરાબર 4 એક્સ માઇનસ 11નો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છે? અહીંયા એક્સ જે છે એની ઘાત કરીને એટલે 1 કહી શકાય. તો અહીંયા જવાબ પણ શું આવશે? એક બિંદુમાં છેદ છે. પ્રશ્ન નંબર 8, નીચેની આકૃતિમાં વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ દર્શાવેલ છે, તેના પરથી પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા કેટલી થાય? તો અહીંયા એક્સ અક્ષ પર અહીંયા એક બિંદુ પર અહીંયા પસાર થાય છે, એની વચ્ચેથી પસાર થાય તો શું કહેવાય? એક શૂન્ય થશે. કેટલા શૂન્ય થશે? 1. તો જવાબ શું આવશે? 1. શૂન્ય અહીંયા એક્સ અક્ષને જેટલા બિંદુમાં સ્પર્શ કરે કે એમાંથી પસાર થાય એટલે એના શૂન્યની સંખ્યા થાય. અહીંયા એક જ જગ્યાએ અહીંયાથી છેદે છે માટે એક શૂન્ય થશે. પ્રશ્ન નંબર 9, પદાવલી પી ઓફ એક્સ બરાબર ટુ એક્સ માઇનસ 6નું શૂન્ય જણાવો. તો ટુ એક્સ માઇનસ 6 શૂન્ય કયું છે? અહીંયા લખીશું 0. માટે ટુ એક્સ માઇનસ છે અને પેલી બાજુ મોકલીશું શું થશે? પ્લસ. તો એક્સ બરાબર 6 ભાગ્યા 2, 3 દુ 6. તો નવમામાં જવાબ કેટલો આવશે? 3. શું આવશે જવાબ? 3. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે, નીચેની આકૃતિ પરથી વાય બરાબર પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા જણાવો. હમણાં વાત થઈ તે મુજબ અહીંયા એક્સ અક્ષને આ એક બિંદુએ અને આ બીજા એટલે બે બિંદુમાં છેદે છે, માટે એના શૂન્યની સંખ્યા કેટલી થશે? 2. કેટલી થશે? જવાબ આવશે અહીંયા 2. અહીંયા તમારો વિભાગ એ સંપૂર્ણ પૂરો થાય છે.